નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે આવી ચૂક્યા છે સૌથી મોટા સમાચાર. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરીને કરી રહ્યા છે, જે લોકો દોડની રાહ જોઈને બેઠા છે, તેવા લોકો માટે સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, કહી શકાય કે ભાઈ આખરે જે છે જાહેરાત આવી ચૂકી છે. તો તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તેમના માટે સરસ મજાનો પ્લેટફોર્મ. જે પણ લોકોના test આપે છે, મોક test આપે છે, મટીરિયલ, પ્રશ્નો, પછી પ્રશ્નપત્ર, આ બધું જ તમને એક જ જગ્યાએથી મળી જશે. પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ત્યાંથી તમને જે છે બધી વસ્તુ મળી જશે. બાકી ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દો. બાકી તમે ડાયરેક્ટ પણ જોડાઈ શકો છો અને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ. પોલીસ ભરતીની કાર્યવાહી બહુ ઝડપથી આગળ વધશે. નવા ચેરમેન આવ્યા બાદ ટેન્ડરની કાર્યવાહી પૂર્ણતાના આરે ડિસેમ્બરના અંતમાં અથવા જાન્યુઆરીમાં ગ્રાઉન્ડ આવશે. વિદ્યાર્થી મિત્રો, એક ચીપના કારણે જે છે બધું અટક્યું હતું. ચીપનું ટેન્ડર જે છે ભરાઈ ચૂક્યું છે, એટલે જે છે તમારી પરીક્ષા જે છે એ ડિસેમ્બરના અંતમાં અથવા જાન્યુઆરીમાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.